છે. તાજેતરમાં પાલ-ઉંઘત રોડ પર બનેલી એક દુઃખદ ઘટનાએ ફરી એકવાર તંત્રની નિષ્ઠાજનક નિષ્ક્રિયતાને ઉજાગર કરી છે. મૃતક યુવક પોતાની બાઇક પર સવાર થઈ ક્યાંક જઈ રહ્યા હતા, તે દરમિયાન એક રખડતા શ્વાને તેમના બાઇક પાછળ દોડવું શરૂ કર્યું. અચાનક તેણે પગ બચાવવાનો પ્રયાસ કરતા બાઇકનું સંતુલન ગુમાવી દીધું અને રસ્તા પર જોરથી પટકાતા ગંભીર ઈજાઓને કારણે ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. રાજ્યમાં શ્વાનના આતંકની ઘટનાઓ અવારનવાર સામે આવી રહી છે. શ્વાનનો આતંક આતંકવાદીની જેમ વધી રહ્યો છે. હવે રસ્તામાં પણ શ્વાનનો ત્રાસ એટલો વધી ગયો છે કે રસ્તેથી નીકળવું મુશ્કેલ છે. મહત્વનું છે કે સુરત શહેરમાં શ્વાનના હુમલાની આ પ્રથમ ઘટના નથી. એક તરફ મનપા શ્વાનના ખસીકરણ પાછળ લાખો રૂપિયાનો ધુમાડો કરી રહી હોવાનો દાવો કરે છે, તો બીજી તરફ ગ્રાઉન્ડ લેવલ પર શ્વાનનો ત્રાસ યથાવત રહ્યાનું જણાય છે. સુરત શહેરમાં રખડતા શ્વાનનો આતંક યથાવત છે. એક તરફ નગરજનો માટે સુરક્ષા પ્રશ્ન ઊભો થયો છે, તો બીજી તરફ શ્વાન હુમલાના કેસો સતત વધી રહ્યા છે. તાજેતરમાં પાલ-ઉંઘત રોડ પર બનેલી એક દુઃખદ ઘટનાએ ફરી એકવાર તંત્રની નિષ્ઠાજનક નિષ્ક્રિયતાને ઉજાગર કરી છે. મૃતક યુવક પોતાની બાઇક પર સવાર થઈ ક્યાંક જઈ રહ્યા હતા, તે દરમિયાન એક રખડતા શ્વાને તેમના બાઇક પાછળ દોડવું શરૂ કર્યું હતું. શ્વાનના હુમલાનો ડર લાગતા બાઇક ચાલકે ગતિ વધારવાનો પ્રયત્ન કર્યો. અચાનક તેણે પગ બચાવવાનો પ્રયાસ કરતા બાઇકનું સંતુલન ગુમાવી દીધું અને રસ્તા પર જોરથી પટકાઈ ગયા. ગંભીર ઈજાઓને કારણે તેમનું ઘટનાસ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ દુર્ઘટનામાં પરિવારના મુખ્ય સદસ્યને ગુમાવવાનો દુઃખ સહન કરવું પડ્યું. મૃતક યુવકની છ વર્ષની દીકરીએ પિતા ગુમાવ્યા, જ્યારે તેમની ગર્ભવતી પત્નીએ જીવનસાથી ગુમાવ્યો. આ દુર્ઘટનાએ સમગ્ર પરિવારને શોકમગ્ન બનાવી દીધો છે. આ ઘટના પછી પરિવારે તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો છે અને રખડતા શ્વાન વિરુદ્ધ તાકીદે પગલાં ભરવા માંગણી કરી છે. અહીંનો મુદ્દો માત્ર એક પરિવારની વ્યથા નથી. શહેરમાં અનેક લોકો શ્વાનના હુમલાને કારણે જીવ ગુમાવી ચૂક્યા છે. રખડતા શ્વાનના ટોળાએ ક્યારેક માર્ગ પર ચાલતા પદયાત્રીઓ અને બાળકો પર પણ હુમલા કરે છે, જેના કારણે તેમને ગંભીર ઈજાઓ પહોંચે છે. આગળ પણ આવા અનેક બનાવો બન્યા હોવા છતાં શહેરના તંત્ર દ્વારા કોઈ યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી. જો યોગ્ય વ્યવસ્થા કરવામાં ન આવે તો આવી દુર્ઘટનાઓ આવનારા દિવસોમાં વધુ લોકો માટે જીવલેણ સાબિત થઈ શકે છે.
જે મારો ભાઈ એક્સપાયર થઈ ગયો છે આજે, જે ઘનશ્યામ શામજી પરમાર. ગઈ રાતે એ લોકો ઓફિસ રિલેટેડ કાંઈ કામ રિલેટેડ ગયા હતા, because રસ્તામાં પાલ એરિયા છે ઉગટનેર, ત્યાં અરાઉન્ડ બાર સાડા બાર વાગ્યાની એક ઘટના હતી. એ લોકો આવતા હતા અને પાછળથી કૂતરો એને કરડવા ભાગ્યો અને ભાઈને ડર લાગ્યો તો એને પગ ઉપર લેવા, જે રીતના બેલેન્સ એનું હતું પાછળથી બેલેન્સ ચાલ્યું ગયું અને પાછળથી પાછળ બેક વાગી ગયું અને ઘટના સ્થળે જ એક્સપાયર થયેલ છે. ભાઈ પ્રાઇવેટ કંપનીમાં કામ કરતા કરતા હતા, જે આપણે સ્પાઇન લેબ કરીને આવે છે, જે સ્વાઇપ મશીન આવે ને એમાં કામ કરતા હતા.
એસએમસીને તો એ જ મેસેજ કે સાહેબ, બીજી વખત આ આ થઈ ગયું છે, બીજા કોઈની સાથે ના થાય એ વધારે બેસ્ટ.
પરિવાર અને સ્થાનિક નાગરિકો તંત્ર પાસે શ્વાન નિયંત્રણ માટે અસરકારક પગલાં ભરવાની માંગ કરી રહ્યા છે. તેઓ માંગ કરી રહ્યા છે કે શ્વાનો માટે રસીકરણ અને સ્ટેરિલાઇઝેશન પ્રોગ્રામને ઝડપી અમલમાં મૂકવા, શ્વાન હુમલાના ભોગ બનેલા લોકો માટે તાકીદે તંત્ર દ્વારા મદદની વ્યવસ્થા કરવા. ઘટનાએ ફરી એકવાર એક મહત્વનો પ્રશ્ન ઉઠાવ્યો છે: શું તંત્ર હમણાં જ જાગશે કે કોઈ વધુ જાન હાથે જતા જ ચેતશે?